નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉના લાકડીયામાં દારૂની બોટલો પકડાઈ, 9,40,000નો મુદ્દામાલ કબજે કરાયો. અધિકારીઓની સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. જાડેજા, Lakdiya પોલીસ સ્ટેશનનાઓના માર્ગદર્શન હેઠળ લાકડીયા પોલીસ સ્ટાફના માણસો પ્રાઇવેટ વાહનથી પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી હકીકત આધારે રેડ કરતા લાકડીયા સોઢા કેમ્પ વિસ્તારમાં આવેલ મોમાઈ માતાજીના મંદિરની નજીક અવાવરૂ જગ્યામાં એક મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ કારમાં ભરેલ વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રોહિબિશન એક્ટ તળે ગુનો રજીસ્ટર કરી આગળની વધુ તપાસ હાથ ધરેલ છે. જયંતિભાઈ ભીખાભાઈ કોલી, ઉંમર વર્ષ 30, રહે પગીવાસ, લાકડીયા, તાલુકો bhachau પકડાયેલ છે તથા એક આરોપી ભરત જયંતિલાલ રાવલ, રહે સામખિયાળી, તાલુકો bhachau પકડવાના બાકી છે. કબજે કરેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ 72 તથા મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ કાર એમ કુલ રૂપિયા 2,97,236નો મુદ્દામાલ કબજે કરેલ છે. આ સફળ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. જાડેજા તથા લાકડીયા પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. દર્શક મિત્રો, આજે તારીખ 9 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.